અને બે બાઇકમાં આગ લાગી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો. આગમાં દુકાનોમાં રાખેલ માલ સામાન બળીને ખાખ થઈ ગયો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. કેબલ અચાનક તૂટી પડતા આગ લાગી હોવાની પ્રાથમિક માહિતી પણ મળી હતી.
નડિયાદ શહેરમાં આવેલ અમદાવાદી બજાર વિસ્તારમાં હરિદાર હોસ્પિટલ સામે દુકાનો આવેલ, ઘણી જૂની દુકાનો હતી લાકડાની, તેમાં અચાનક ઉપરથી કેબલ શોર્ટ સર્કિટ થઈ અને પડવાથી આશરે ત્રણ કે ચાર દુકાનો સળગી ગઈ છે. બે વાહનો સળગી ગયા છે, એક વ્હીકલ ટુ વ્હીલર પણ સળગી ગયું.
તો અત્યારે બપોરના ટાઈમે લગભગ એકાદ કલાક પહેલાં એક હેવી ટેન્શનનો વાયર છે જે તમને દેખાય છે, તે ઉપરથી પડવાથી શોર્ટ સર્કિટ થઈ અને તરત આગ પકડી લીધી. લાકડાના ખોખા હતા એટલે આગ પકડી લીધી. હું પેલી ગાડી ખસેડવા ગયો તો હું પોતે પણ દજાઈ ગયો, ગાડી મારથી ખસી નહીં.
ભાવનગર India ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણાએ આજે ભાવ